રેડ કલર. હા, આવી. અત્યારે હું છું વાંસદા તાલુકાના ભીનાર ગામે અને ભીનાર ગામે આજે પેટ્રોલ પંપ ઉપર ખૂબ જ મોટી લાઈનો જોવા મળે છે. ભીનાર ગામનો જ પેટ્રોલ પંપ નહીં, પણ વાંસદાથી લઈને ઉનાઈ, ડોલવણ દરેક પેટ્રોલ પંપ ઉપર ખૂબ મોટી લાઈનો જોવા મળે છે. એનું કારણ છે હિટ એન્ડ રનનો જે કાયદો લાદવામાં આવ્યો છે, એના લીધે ડ્રાઈવર લોકોએ, જે ડ્રાઈવરો બધા હડતાળ ઉપર ઉતરી ગયા છે અને લોકોમાં એક ફડફડાટ પેસી ગયો છે કે કદાચ ડ્રાઈવરો હડતાળ ઉપર જશે અને કાયદો પાછો ન ખેંચાય અને એવા અરસામાં ગાડીઓ બધી બંધ થઈ જશે, પેટ્રોલ આવવાનું બંધ થઈ જશે, ડીઝલ નહીં આવશે, તો લોકોમાં એક ફડફડાટ પેસી ગયો છે કે કદાચ નહીં આવશે તો લોકો પેટ્રોલ પંપ ઉપર લાઈન લગાવી અને પેટ્રોલ લેવા રાતના 10:30 થવા આવ્યા છે, પણ પેટ્રોલ પંપ ઉપર લાઈન ઓછી થતી નથી અને આ જ હાલત દરેક પેટ્રોલ પંપ ઉપર છે અને લોકો પેટ્રોલ પંપ લેવા માટે, પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ લેવા માટેની પડાપડી ચાલી રહી છે. આપણે એવા ઘણા લોકોને પૂછીએ કે કયા કારણસર પેટ્રોલ લેવા માટે એ લોકો અહીંયા આવ્યા છે અને કેમ પેટ્રોલ લેવા પડ્યું? ક્યાંથી આવો સાહેબ? હા, જોરથી બોલજો.
વેવલથી, વેવલથી.
વેવલથી આવો. કેમ?
સ્કૂલમાં ગાડી ફરે એટલે.
સ્કૂલમાં ગાડી ફરે તો તમને શું કીધું કે પેટ્રોલ નહીં મળશે? તમે કેમ પેટ્રોલ લેવા માટે આવ્યા?
પેટ્રોલ નહીં મળે એટલે જ.
પેટ્રોલ નહીં મળે તો શાના કારણે પેટ્રોલ, કોઈ કારણ ખબર છે?
પેલું 10 લાખ વાળું.
હા, 10 લાખ વાળું, એટલે કે જે હિટ એન્ડ રનનો જે કાયદો પસાર કર્યો છે એના લીધે તમને કહેવામાં આવે. તમને કેવી રીતે ખબર પડી કે પેટ્રોલ નહીં મળશે એવું? વોટ્સઅપ પર, સોશિયલ મીડિયા પર કઈ રીતે ખબર પડી?
વોટ્સઅપ પર.
વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે કાલથી પેટ્રોલ મળશે નહીં, એટલે તમે અત્યારે જઈને પેટ્રોલ લઈ આવો. તમારું નામ? હાર્દિકભાઈ. હાર્દિકભાઈ વેવલ ગામ, એટલે કે અહીંથી કમસે કમ 10-15 કિલોમીટર દૂરનું ગામ છે, ત્યાંથી પેટ્રોલ લેવા માટે આવ્યા છે અને એમણે કીધું છે કે એમને સોશિયલ મીડિયા દ્વારા માહિતી મળી છે કે પેટ્રોલ 2 દિવસ પછી, 2 દિવસ કાલથી પેટ્રોલ પંપ કદાચ નહીં, પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ નહીં મળશે, તો તમે બધા પોતપોતાની ગાડી માટે પેટ્રોલ લઈ આવો. અહીંયા એક બીજા ભાઈ, ક્યાંથી આવે છે? પાઠકવાડીથી. કેમ પેટ્રોલ લેવા?
ફોન કર્યો કે પેટ્રોલ હવે નહીં આવે.
હા.
એટલે અહીંયા ભીનાર આવેલા છે.
એટલે પેટ્રોલ કોઈ તમને કીધું કે પેટ્રોલ મળવાનું નથી પછી 2-4 દિવસ માટે, એટલે તમે પેટ્રોલ લઈને ભરી લે એવું કીધું તમને? હા, તો તમને કેવી રીતે કોઈ ફોન કરીને શું કીધું, શાના માટે પેટ્રોલ નહીં મળશે?
પેટ્રોલ પેલો એના માટે ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગ એક્સિડન્ટ થાય અને ડ્રાઈવર લોકોને 7 લાખ ભરવા પડે અને 10 લાખ 10 વર્ષની સજા થાય, એના માટે એ કાયદા માટે ડ્રાઈવર લોકો હડતાલ પાડી છે એવું તમને કહેવામાં આવ્યું.
હા કે 10 વર્ષની જેલ. હા હા, એના.
બરાબર છે, સાચી વાત છે. એટલે દરેક બાઇક જેટલા પણ પેટ્રોલ લેવા માટે આવે છે, ડીઝલ લેવા માટે આવે છે, એમને આપણે પૂછીએ છીએ તો એ લોકો જવાબ આપે છે. તમે ક્યાંથી આવ્યા?
સિંધી.
સિંધઈથી. તમને શું કહેવામાં આવ્યું? તો તમે આ કેરબો લઈને આવ્યા, તમને શું કહેવામાં આવ્યું?
કે કાલ કે 2 દિવસ પછી પેટ્રોલ આજથી બંધ થવાનું છે, એ માટે અમે લેવા આવ્યા એમ કાલે.
તો કેમ બંધ થવાનું, શાના કારણે બંધ થવાનું? કોઈ આક્રમણ થવાનું છે, દેશ ઉપર આક્રમણ થવાનું છે કે પછી કંઈક બીજું કારણ છે? શાના માટે પેટ્રોલ પંપ બંધ થવાનું?
આ બધું હવે ડ્રાઇવિંગ વાળા પેલું છે, એટલે હવે સ્ટ્રીક છે, એટલે હવે એ બંધ થવાનું કારણ છે.
ડ્રાઈવર લોકની સ્ટ્રાઇક છે એટલે 2 દિવસ પછી પેટ્રોલ મળવાનું બંધ થઈ જાય.
હા, સ્ટ્રાઇક છે. નથી બંધ.
જેટલું છે એટલું અત્યારે લઈ લેવો, એટલે 2-3 દિવસ તમને ચાલશે.
હા,
તમારું નામ?
સેહુલ કુમાર.
સેહુલ કુમાર. કે સેહુલ કુમાર પણ સિંધઈ ગામથી. અહીંયા આજુબાજુના દરેક ગામમાંથી લોકો પેટ્રોલ પુરાવા માટે કેન, ગાડી, ફોર વ્હીલ, ટ્રેક્ટર જે પણ મળે છે એમાં પોતપોતાની સગવડ પ્રમાણે પેટ્રોલ પુરાવી અને પોતાની આગામી 2 દિવસની સેફટી કરી લે, એ લોકો પોતાનું કામ કરે છે. 10:45 થવા આવ્યા છે અને હું છું ઉનાઈ પેટ્રોલ પંપ, અને પેટ્રોલ પંપ ઉપર ઘણી એવી લાંબી લાઈનો જોવા મળે છે. જ્યારે સમાચાર અને સરકારના એવા મેસેજો આવી રહ્યા છે કે અત્યારે હિટ એન્ડ રનનો કાયદો લાગુ નહીં થાય, છતાં પણ આમ જનતાને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે અને લોકો ડીઝલ અને પેટ્રોલ પંપની લાઇનમાં અત્યારે પણ ચાલુ જ છે. જ્યારે સરકારના મેસેજો આવી જવા છતાં પણ લોકો ડીઝલના કેરબા લઈ અને ડીઝલના કેરબા ભરી અને એડવાન્સમાં એમની જે પણ કામગીરી કરવાની હોય છે એના માટે લોકો સેફટી કરી રહ્યા છે. અત્યારે અહીંયા પણ ઘણા લોકો છે, આપણે એમને પૂછીએ કે એ લોકો શાના માટે પેટ્રોલ પંપ માટે પેટ્રોલ લેવા માટે આવે છે, શું કામ પડાપડી કરે છે, આપણે અહીંના લોકોને પૂછીએ. ક્યાંથી આવે સાહેબ?
નહીં.
નથી તો પેટ્રોલ લેવા દે, પણ કેમ આજે રાતના લાઈનમાં ઊભા રહીને પેટ્રોલ નથી મળવાનું?
પેટ્રોલ નથી મળવાનો એના લીધે.
કેમ નથી મળવાનું? તમને શું મેસેજ મળ્યા? તમે કેમ અહીંયા આવ્યા? મેસેજ ક્યાંથી મળ્યા તમને?
ન્યૂઝ જોયો ને ઇન્સ્ટા પર.
ન્યૂઝમાં શું આવ્યું?
કાલે રાતના 12 વાગ્યા વચ્ચે પેટ્રોલ પંપ બંધ રહે.
પેટ્રોલ પંપ બંધ રહેશે એવું શાના માટે બંધ રહેશે એવું કંઈ
ટ્રકને ડ્રાઈવરના માટે.
ડ્રાઈવરના માટે? એટલે પણ શું છે, શું કાયદો છે, શું પ્રાવધાન છે, તેના માટે બંધ, એવું કંઈ ખબર છે તમને? નથી ખબર. ભાઈને ખબર નથી, પણ ભાઈને મેસેજ એટલો મળ્યો છે કે ટ્રક ડ્રાઈવરની ટ્રકો બંધ રહેશે અને પેટ્રોલ પંપ બંધ રહેશે અને પેટ્રોલ મળશે નહીં, એટલા માટે તમે પેટ્રોલ ભરાવી લેવો. એ રીતના સમાચાર મળ્યા એટલે બધા પેટ્રોલ પંપની લાઈનમાં આવી ગયા. તમે ક્યાંથી આવ્યા?
તો કેમ પેટ્રોલ? તમને શું મેસેજ મળ્યા? તમે શાના માટે?
આજ મેસેજ આજ મેસેજ મળ્યો.
આ જ મેસેજ મળ્યા, બીજી કોઈ જાણકારી નથી?
બીજી કોઈ જાણકારી નહીં.
હવે તમે વિચાર કરો કે ઘણા એવા લોકો છે કે જેમને સાચી હકીકતની ખબર નથી, હિટ એન્ડ રન કાયદો શું છે, હિટ એન્ડ રનનું કયું પ્રાવધાન છે, કેમ truck driver હડતાળ ઉપર છે, કેમ લોકોએ હડતાળ કરી છે, એના માટે કોઈ વાતનું જ કોઈને ખબર નથી. છતાં પણ લોકો પેટ્રોલ પંપની લાંબી લાંબી લાઈનો લગાવી અને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે આવી રહ્યા છે અને જેટલું બને એટલું વહેલો અમારો નંબર લાગે, પેટ્રોલ ખૂટી ન જાય એના માટે પડાપડી અને લાઈનો ચાલુ છે. હવે જોવાનું રહ્યું છે કે સરકાર હવે પછી શું કરશે. જે કાળો કાયદો છે એ પસાર તો કરી દીધો છે, પણ લોકોની તકલીફ પણ એટલી જ વધારી દીધી છે. હવે જોવાનું રહ્યું છે આગામી દિવસોમાં કે ડ્રાઈવરો હડતાલ કેટલા દિવસ કરશે, ચક્કા જામ કેટલા દિવસ ચાલશે અને લોકોની આ તકલીફ કેટલા દિવસ સુધી વેઠવાનો વારો આવશે એ હવે આગામી સમયમાં જોવાનું રહ્યું છે. GJ Desi News, son of Adivasi.